ખંભાતના સરકારી કર્મચારીને વિડિયો વાયરલ કરવાની ધમકી આપી 2 લાખની ખંડણી માંગતા ખંભાત રૂરલ પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધાતા ડીવાયએસપી એસબી કુંપાવતે પ્રતિક્રિયા આપી. કુખ્યાત અને રીઢા ગુનેગાર રમેશ વણકર સહિત સાગરીતે ખોટા ભ્રષ્ટાચારના આરોપ લગાવી વિડિયો વાયરલ કરવાની ધમકી આપી હતી. 2 લાખ રૂપિયા આપો, નહીં તો તમે કરોડોના ભ્રષ્ટાચાર કર્યો છે તે અંગેની વિડિયો જાહેરમાં તેમજ સોશિયલ મીડિયામાં વાયરલ કરી જાહેરમાં અપમાન કરીશું તેવી ધમકી આપી હતી. ખંડણી માંગ્યા બાદ વિડિયો વાયરલ કરતા સરકારી કર્મીએ ગુનો નોંધાવ્યો. ખંભાત ગ્રામ્ય પોલીસ મથકે રમેશ ઈશ્વર વણકર અને ભુવેલના સભ્ય અજીતભાઈ સોલંકી સામે તપાસનો ધમધમાટ. રોનક એન્ટરપ્રાઇઝ ઉંદેલ રાઠોડ નામના ફેસબુક પર રમેશ વણકરે પુરાવા વિના ભ્રષ્ટાચારનો આરોપ લગાવી સરકારી કર્મચારીની પ્રતિષ્ઠાને નુકસાન પહોંચાડ્યું હતું. 107 કરોડના સરકારી પીવાના પાણીના પ્રોજેક્ટમાં આ અસામાજિક તત્વોના આતંક વચ્ચે તંત્ર હથિયારધારી પોલીસ પ્રોટેક્શન લઈ કામગીરી કરવા મજબૂર. લુખ્ખા તત્વ સરકારી અધિકારી, કર્મચારીઓ, પ્રતિષ્ઠિત વ્યક્તિઓને વિડીયો વાયરલ કરી તોડ કરતો હતો. અગાઉ રમેશ વણકર સગીરા સાથે દુષ્કર્મના કેસમાં સજા ભોગવી ચૂક્યો છે. 32 બાઇક ચોરીમાં પણ રમેશ વણકર સંડોવાયેલો છે. ચોરીના ગુનાઓ સહિત અન્ય ચેપ્ટર કેસોમાં પણ જુદા જુદા પોલીસ મથકે નોંધાયા છે. ખોટા એટ્રોસિટીના કેસો કરી લેખિતમાં સમાધાન કરી નાણાં પડાવતા હોવાની પણ ફરિયાદો છે.
સાહેબ, 107 કરોડના સરકારી પ્રોજેક્ટમાં સરકારી કર્મચારી પાસે ખંડણી માંગવામાં આવી છે, શું કહેશો?
કાણીસા ગ્રામ પંચાયતના તલાટી જે છે પ્રવીણભાઈ ગિરજાશંકર શ્રીમાળી, જે અગાઉ 2023-24માં ભુવેલ ગ્રામ પંચાયતમાં તલાટી તરીકે ફરજ બજાવતા હતા, ઇન્ચાર્જ તલાટી તરીકે. એમણે ખંભાત રૂરલ પોલીસ સ્ટેશનમાં આવીને ફરિયાદ આપેલી છે કે સરકારશ્રીનો જે પાણી પુરવઠાનો જે પ્રોજેક્ટ છે, જેમાંથી 33 ખંભાત તાલુકાના 33 ગામોમાં જ પાણી પૂરું પાડવામાં આવનાર છે, તે યોજના છે એના અનુસંધાને આ કામના સામેવાળા આરોપીઓ જે છે અજીતભાઈ ભૈલાલભાઈ સોલંકી, જે વોર્ડ નંબર 8માં સભ્ય છે, તેમણે આ જે ફરિયાદી તલાટી છે એમની પાસે એવું એલિગેશન કરેલું કે તમે આ જે યોજના છે એમાં કરોડોનું કૌભાંડ કરેલું છે, જો તમારે કૌભાંડ છુપાવવું હોય તો તમારે મને 2 લાખ રૂપિયાની ખંડણી આપવી પડશે એમ કહી અને એમની સાથે જીભાજોડી કરી અને ગાળાગાળી કરી અને જાનથી મારી નાખવાની ધમકીઓ પણ આપેલી. અને તેમની સાથે સાથે એક બીજા આરોપી જે છે રમેશભાઈ ઈશ્વરભાઈ વણકર, એ પણ એમની સાથે મળેલા હતા અને એમણે એક ફેસબુક પેજ છે એમાં આ બાબતે ભ્રષ્ટાચાર થયો છે એ બાબતની માહિતી અપલોડ કરી અને વાયરલ કરેલી હતી, જેના અનુસંધાને ખંભાત રૂરલ પોલીસ સ્ટેશનમાં એક ગુનો દાખલ કરવામાં આવેલો છે, જેમાં અજીતભાઈ સોલંકી અને રમેશભાઈ વણકર એ બંનેના વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલો છે, જે ગુનાની તપાસ હાલમાં ખંભાત રૂરલ પીઆઈસી કરી રહ્યા છે.